બીજું કે સમગ્ર નેશનલ હાઈવે ઓથોરિટી હોય, સ્ટેટ હોય કે પંચાયત હોય, એના અલગ અલગ જે ત્રણ વિભાગની અંદર જે રોડની કામગીરી કરવામાં આવે છે, એમાં માર્ગ અને મકાનની પંચાયત છે, તો આજથી ત્રણ વર્ષ પહેલાં પિસ્તાળીસ લાખ રૂપિયે એક કિલોમીટર રોડ બનતો. એ વર્તમાન સમયની અંદર બે હજાર બાવીસ કે ત્રેવીસની અંદર એસઆર સુધારી અને કદાચ દસ ટકા સુધારે, વીસ ટકા સુધારે, પણ સરકારે ડાયરેક્ટ પિસ્તાળીસ લાખના નેવું લાખ એક કિલોમીટરના કરી નાખ્યા. અને નેવું લાખ કરવા છતાં પણ એની જે કામગીરી છે એની ક્વોલિટી મેન્ટેન ન થતી હોય તો હું માનું છું ત્યાં સુધી આમાં માત્ર એજન્સીઓ જવાબદાર નથી, સરકારમાં બેઠેલા અધિકારીઓ, સરકારમાં બેઠેલા જે લોકો, જે ઓથોરિટી ધરાવતા. અને હું તો એમ માનું છું કે આટલી નબળી કામગીરી રોડો માટેની આ વર્તમાન સરકારની અંદર થઈ રહી છે. તમે એમ માનો કે આના કરતાં તો અંગ્રેજોએ જે કંઈ ડેવલપિંગ કર્યું છે ને, તો આટલા વર્ષો થયા તો પણ ક્યાંક ને ક્યાંક એ સારું કામ. આપણે એમ કહીએ છીએ કે અંગ્રેજો આ દેશને લૂંટીને ગયા પણ કંઈક સારું કરીને ગયા. આ તો વર્તમાન અંગ્રેજો એ જૂના પહેલાં બહારથી આવેલા અંગ્રેજો કરતાં પણ દેશ પ્રત્યેની એની જે કંઈ ભાવના હોવી જોઈએ એ પહેલાં અંગ્રેજો કરતાં પણ ખરાબ છે, આવું મારું પોતાનું માનવું છે. આજે National Highway Authority Bharatmala road હોય કે ગમે એ હોય, તો એ રોડની અંદર એક કિલોમીટરની અંદર ચાલીસ કરોડનો ખર્ચો કરવામાં આવ્યો, એનું એસ્ટિમેટ ચાલીસ કરોડ રૂપિયા. આ કરોડો રૂપિયા સરકારના ટેક્સના લોકોના પૈસા, અને તો પણ ઠેરનું ઠેર. એટલે આ જે કલેક્ટરે નોટિફિકેશન.